નમસ્કાર, હું જીતેન્દ્ર ઠક્કર. આજે એક સરસ મજાનો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. હાર્ટ ફાઉન્ડેશન એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ઉપક્રમે માતૃવંદનાનો આ કાર્યક્રમ કદાચ પહેલીવાર અમદાવાદમાં આવો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે, જેનું શ્રેય ડૉક્ટર નીતિન સુમંત શાહ અને હાર્ટ ફાઉન્ડેશનને હું આપીશ. અમે સાથે જોડાયા છીએ જીતેન્દ્ર ઠક્કર, કલા સેતુ, ગોપી ક્લબ, શિલ્પા ઠાકર, આ બધા મળીને એક સરસ મજાનો કાર્યક્રમ આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં પાંચ એવી માતાઓ કે જે પતિ ન હોવા છતાં પણ એકલા હાથે પોતાના સંતાનોને એમણે ઉછેર્યા છે, સારું શિક્ષણ આપ્યું છે, સારા સંસ્કાર આપ્યા છે, એવી માતાઓના અમે ગૌરવભેર સન્માન કરવા જઈ રહ્યા છીએ. સરસ મજાની એક ટ્રોફી, પ્રમાણપત્ર અને શાલ અર્પણ કરી અને એમને એક જે કાર્ય કર્યું છે એને એમને બિરદાવવાનો નમ્ર પ્રયાસ કરી રહ્યા છીએ. સાથે સાથે 11 અમદાવાદની, ગુજરાતની એવી સરસ મજાની બહેનો, કલાકારો આજે માતૃવંદનાના ગીતો ગાશે કે જેની અંદર માતૃ પ્રેમ છલકાશે એવા સરસ મજાના 11 જુદા જુદા ગીતો રજૂ કરશે. આવો એક સુભગ સમન્વય આજે અહીં થયો છે. એને હું ખાસ કહીશ કે આ વિચાર અમને આવ્યો અને ડૉક્ટર નીતિનભાઈએ એને વધાવી લીધો. હંમેશા હાર્ટ ફાઉન્ડેશન અને ડૉક્ટર નીતિનભાઈ આવા સરસ કાર્યો કરતા રહ્યા છે, એનું આ એક ઉત્તમ ઉદાહરણ છે. આજે આ કાર્યક્રમમાં ખાસ તો આપણા નિવૃત્ત મુખ્ય સચિવ શ્રી પી.કે. લહેરી સાહેબ ઉપસ્થિત છે અને ગુજરાતના ઘણા એવા બધા જાણીતા કલાકારો, સેવાભાવી મિત્રો બધા અહીં ઉપસ્થિત છે. તમામ આજે આ માતૃવંદનાના કાર્યક્રમને બિરદાવવા આવ્યા છે, એ તમામનો હું આભારી છું. અને આજે મીડિયાના મિત્રો પણ આ સરસ કાર્યક્રમને એક લોકો સુધી પહોંચાડવાનું સરસ કાર્ય કરી રહ્યા છે, પુણ્યનું કામ કરી રહ્યા છે. એ તમામને હું અભિનંદન આપું છું અને આભાર માનું છું. Thank you very much.
Roll.
નમસ્કાર, મારું નામ શિલ્પા ઠાકર છે. ગોપી ક્લબની હું ફાઉન્ડર છું અને આજે માતૃવંદનાનો કાર્યક્રમ સદવિચાર પરિવાર ખાતે થઈ રહ્યો છે. હાર્ટ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન શ્રી નીતિન સુમંત શાહ અને કલા સેતુના ફાઉન્ડર શ્રી જીતેન્દ્ર ઠક્કર અને ગોપી ક્લબના ફાઉન્ડર શિલ્પા ઠાકર એટલે હું, અમે ત્રણેય ભેગા થઈને આ સરસ મજાનું આયોજન કર્યું છે. એકલા હાથે બહેનોએ ખૂબ સંઘર્ષ કર્યો હોય અને પોતાના સંતાનોને ઉછેર કર્યો હોય ખૂબ પ્રેમપૂર્વક અને સેટલ કર્યા હોય, તે એવા પાંચ બહેનોનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. એમાં એક મારા માતૃશ્રી છે ઇલાબેન ઠાકર. મને ગર્વ છે કે મારી માનું સન્માન થઈ રહ્યું છે અને બીજી એવી 3થી 4 માનું પણ સન્માન થઈ રહ્યું છે કે જેમણે પોતે સંઘર્ષ કરી પોતાના બાળકોને એક ઉચ્ચ હોદ્દા સુધી પહોંચાડ્યા છે.
એક સરસ મેસેજ છે કે સ્ત્રી ક્યારે એકલી નથી હોતી, સ્ત્રી શક્તિ છે અને સ્ત્રી જો ધારે તો એ બધું કરી શકે છે. તો એના માટે આ એક સરસ મજાનો વિષય અમે લઈને માતૃવંદનાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. અને આજે 11 બહેનો જે પોતે પ્રોફેશનલ સિંગર છે, એ બહેનો મા વિશે ગાવાની છે. અને મને ખૂબ કહેતા આનંદ થાય છે એક સ્ત્રી તરીકે કે સ્ત્રી હંમેશા ત્યારે જ સંપૂર્ણ થાય છે જ્યારે એ માતા બને છે. તો મને આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહ છે, આનંદ છે અને ઈચ્છા રાખું છું કે વધારે ને વધારે આવા કાર્યક્રમો થતા રહે. ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય.
હું ડૉક્ટર નીતિન સુમન શાહ, હાર્ટ ફાઉન્ડેશનનો ચેરમેન છું અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટનો બી ચેરમેન છું. હું ઘણા સોશિયલ વર્ક કરું છું, પણ આવો વંદના નામનો એક પહેલો હું આ કરી રહ્યો છું પ્રોજેક્ટ. અને એમાં જેમાં પાંચ એવી માતાઓનું સન્માન કરવામાં આવ્યું છે, તેમણે એકલા હાથે સમાજ સામે ઝૂમીને પોતાના સંતાનોને સારું શિક્ષણ અને સંસ્કાર આપ્યા, બહુ જ અગત્યનું છે. આ કાર્યક્રમનું સંચાલક જીતેન્દ્રભાઈ ઠક્કર કલા સેતુ અને શિલ્પા ઠક્કર ગોપી ક્લબ દ્વારા કરવામાં આવ્યું છે. એ લોકોએ મેનેજ કર્યું છે, અમે એક્ટિવિટીમાં લીધું છે અને બહુ જ સરસ. આવતાની સાથે લાગ્યું કે ના, આ લોકોએ બહુ જ સુંદર કામ કર્યું છે. અને જીતેન્દ્રભાઈ તો બહુ વર્ષોથી કામ કરે છે અને મારી સાથે જોડાયેલા છે. એટલે બીજું, આ ઉપરાંત અમદાવાદની 11 શ્રેષ્ઠ ગાયિકાઓ દ્વારા માતૃપ્રેમના લગ્ન તથા સુંદર ગીતો રજૂ કરવામાં આવ્યા છે, જેથી વાતાવરણમાં વાત્સલ્ય સભર બની ગયેલ છે. આ બધો જ પ્રોગ્રામ વુમન અપલિફ્ટમેન્ટ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવ્યો છે. એમાં મને ચોક્કસ ખાતરી છે કે આનો સંદેશો બીજા યંગ જનરેશનને બીજાને મળે, કઈ રીતે આવી માતાઓ કામ કરે છે અને સંસ્કાર આપે છે. એટલા માટે મને મન થયું કે આવું માતૃવંદનાનો કાર્યક્રમ કરવો. એક તો ભૂલી ગયો કહેવાનું, પણ એટલા બધા મારા મિત્રો પત્રકારો અહીંયા હાજર છે, એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને મારે પત્રકારોને પણ એકવાર સન્માન કરવા છે કે બહુ પ્રોગ્રામોમાં આવે છે, પણ હજી સુધી કરી નથી શક્યો. પણ આપ બધાની હશે ઈચ્છા તો નેક્સ્ટ મંથ બધા પત્રકારોને બોલાવી બપોરે લંચ અને ડિસ્કશન કરવું છે મારે, માનવ સેવા માટે ખાસ.
મા વિના જ સૂનો સંસાર. મા એટલે ભગવાનનું રૂપ. મા માટે ખૂબ બધી કહેવત છે અને આજે માતૃવંદનામાં એ સન્માન મળ્યું એ બદલ હું જીતેન્દ્ર ઠક્કર, ડૉક્ટર નીતિનભાઈ અને શિલ્પા ઠાકરનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એટલું જ કહીશ કે જીવનમાં દુઃખ તો દરેકને આવે છે, કોઈને થોડું, કોઈને વધારે, પણ ક્યારેય હાર ન માનવી. Thank you.
હું ઈલાબેન એન ઠાકર, 32 વર્ષની નાની ઉંમરે વિધવા થઈ, તાર ઉપર આકાશની નીચે ધરતી, પણ ત્રણ બાળકોને મેં પોતે આપકર્મી થઈ અને ત્રણેય બાળકોને મારી પોતાની હિંમતથી તૈયાર કરીને મૂક્યા, એનો મને ગર્વ છે. એન ઠાકર, ટીવી કલાકાર શિલ્પા ઠાકરની મમ્મી અને માન્ય શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કરે આજે માતૃવંદનાનો જે અહીંયા ભવ્ય પ્રોગ્રામ રાખ્યો છે, એમાં 11 બહેનો સરસ માતૃવંદના વિશે ગીતો ગાવાની છે. એના બીજા પાંચ બહેનોનું અહીંયા સન્માન કરવાનું છે. એવી બહેનો કે જે સિંગલ મધર તરીકે પોતે પોતાની રીતે સ્વમહેનતથી આપકર્મી બનીને પોતાના બાળકોનું તૈયાર કર્યા, એનો મને ગર્વ છે.
રોલ.
હેલો એવરીવન, મારું નામ હર્ષા ભદ્રેશ શાહ છે. હું 15 વર્ષથી ટીચિંગ ફિલ્ડમાં છું. કોરોના કાળ દરમિયાન મારા હસબન્ડ અને મારી નાની બહેન અને મારી મમ્મી ત્રણે પણ ત્રણે નો સ્વર્ગવાસ થયો. એ વખતે હું એકદમ તૂટી ગઈ હતી. એ વખતે, સોરી, મારું નામ હર્ષા ભદ્રેશ શાહ છે. હું 15 વર્ષથી ટીચિંગ ફિલ્ડમાં છું. કોરોના કાળ દરમિયાન મારા હસબન્ડ જે ડેપ્યુટી કલેક્ટર હતા ગવર્મેન્ટ ઓફિસમાં, મારા મમ્મી અને મારી નાની સિસ્ટર જે મ્યુનિસિપાલિટીમાં ઓફિસર હતી, તે ત્રણેય કોરોના કાળ દરમિયાન મૃત્યુ પામ્યા. એ વખતે હું એકદમ તૂટી ગઈ હતી, પરંતુ શિલ્પાબેન, બા અને ગોપી ક્લબના બધા મેમ્બર્સ, એ બધાએ મને ખૂબ જ સપોર્ટ કર્યો. અત્યારે આ માતૃવંદન કાર્યક્રમમાં ડૉક્ટર નીતિનભાઈ શાહ, જીતેન્દ્ર ઠક્કર અને શિલ્પાબેન ઠાકરે જે મને સપોર્ટ કર્યો છે અને જે મને પુરસ્કાર આપવાના છે, તે માટે હું એમની ખૂબ ખૂબ આભારી છું. Thank you very much.
આજે સદવિચાર પરિવારના આંગણે ડૉક્ટર નીતિનભાઈ સુમંતભાઈ શાહ પ્રેરિત ગુજરાત હાર્ટ રિસર્ચ ફાઉન્ડેશન અને નીતિન ચેરિટેબલ ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે જે માતૃવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, તે ખૂબ આનંદની વાત છે. સદવિચાર પરિવાર માટે આ એક ગૌરવશાળી દિવસ છે.
શ્રી જીતેન્દ્રભાઈ ઠક્કર તો હવે સદવિચાર પરિવારના આત્મજન સમાન છે અને અહીંયા એમના દ્વારા વર્ષમાં અનેક કાર્યક્રમો યોજવામાં આવે છે અને ગુજરાતના યુવાન અને અનુભવી કલાકારો અહીંયા આવે છે અને તેમની જે કંઈ ક્ષમતા છે, આવડત છે, અભિનય કળા છે, નૃત્ય, ગીત, દરેક કલાને અહીંયા ઉજાગર કરવામાં આવે છે. આજે માતૃવંદનાના કાર્યક્રમ દ્વારા ગુજરાતી ભાષામાં માતાને અંજલિ આપતા જે કાવ્યો છે તે વિવિધ ગાયકો પોતાના સુમધુર કંઠે રજૂ કરશે, જેના કારણે આપણને આપણી માતૃભાષામાં રહેલો વૈભવ, માતા અંગેનું ગૌરવ આપણને સૌને જાણવા મળશે.
નમસ્કાર, હું છું જયમિની ત્રિવેદી. આજે અહીંયા સદવિચાર પરિવારમાં માતૃવંદના એક સરસ મજાનો પ્રોગ્રામ રાખ્યો છે, જે માતાઓએ પોતાની દીકરીઓને કે દીકરાઓને એકલે હાથે ઉછેરીને મોટા કર્યા છે, એવી માતાઓનું આજે સન્માન કરવામાં આવી રહ્યું છે અહીંયા, અને એમાં હું પણ આવી છું. અહીંયા સદવિચાર પરિવારમાં આજે માતૃવંદના બધા બહેનો બધી ગીતો ગાશે અહીંયા અને સરસ મજાનો પ્રોગ્રામ થશે. માતૃવંદનાનો એક દિવસ ન હોય, દરેક દિવસે માતા તો દરેક દિવસે પોતાના આશીર્વાદ આપતી જ રહેશે. એટલે માતાને વંદન તો રોજે રોજ કલાકે કલાકે હોય છે, એવું નથી હોતું કે એવું એક જ દિવસે હોય છે. અને કહેવાય છે ને કે મા એ મા, બીજા વગડાના વા. તો આજે મા માટેનો એક, દીકરીઓને મા માટેનો એક બહુ જ જેને કહેવાય ને શક્તિશાળી દિવસ છે. મા એ શક્તિ છે. જેમ ભગવાન જે દુર્ગા માતા, અંબા માતા શક્તિઓ છે, એ મા પણ એક શક્તિ જ છે જે બાળકને જન્મ આપે છે. આનાથી મોટી
આપ સાહેબના સૌજન્યથી જ તો એ વખતે જે બે વિજેતા બહેનો હતી, એ બે વિજેતા બહેનોને પણ આજે મેં અમારી માનસી દેસાઈ એની વિજેતા કલાકાર છે, બીજા પણ અમારા વિજેતા જે ફર્સ્ટ સેકન્ડ જે આવેલા એ બંને બહેનોને આજે અમે અહીંયા તક આપી છે અને ત્યાં પેમેન્ટ થઈ જાય એમને ખબર ના પડે. એટલે આવા જ્યારે સરસ અમારાને પુરસ્કૃત કરનારા વડીલો પડ્યા છે ત્યારે આ કાર્યક્રમો કરવા અમે પ્રેરાઈએ છીએ. બેન પલ્લવી પટેલ, મમ્મા મેરી પ્યારી માં, બંને વડીલો. મેં વાત કરી એમ અમારી જીયા શૈલેષ પરમાર એ બિઝનેસ વુમેન હોવા છતાંય એ આવા સેવા કાર્યોમાં એને લગભગ રોજ જોવું, બરોડા અમદાવાદના છાપાઓમાં ક્યાંક ને ક્યાંક એનો ફોટો હોય જ. આજે પણ મેં વાત કરી, મેં કે હું બિઝી છું પણ છતાં હું આવી જઈશ, પાછી બરોડા જતી રહીશ. એટલે આવા જીયાનું પણ હું સ્વાગત કરું છું. અને બેનની તો વાત કરી કે મંચ ઉપર અહીંયા અત્યારે આવી શકતા નથી પણ આપણી સાથે જ છે. અને આ
પરમ આદરણીય મારા સ્વજન ડૉક્ટર નીતિનભાઈ, પ્રતીક્ષાબેન, મંચસ્થ બંને બહેનો, આપ સૌ આમંત્રિતો. જીતુભાઈ સાથેનો મારો સંબંધ તો 40એક વર્ષનો થયો. સરકારમાં માહિતી ખાતામાં બંને થોડો સમય સાથે કામ કરતા હતા અને મુખ્યમંત્રી કચેરીની જવાબદારી સાથે માહિતી ખાતું હંમેશા જોડાયેલું હોય, એટલે 7-8 વર્ષ એ ખાતામાં કામ કરવાનો મને અવસર મળ્યો હતો. જીતુભાઈ જન્મજાત કલાકાર છે, એમની આગવી શૈલી છે અને સૌથી વધારે તો એમને 70 વર્ષ થયા ત્યારે હું સોમનાથ હતો, તેથી હાજરી ન આપી શક્યો, પરંતુ તમામ કલાકારો વચ્ચે ક્યારેક એમ કહેવાય કે આર્ટિસ્ટોમાં જેલસી, ઈર્ષાનું પ્રમાણ હોય, બનતું ન હોય, પરંતુ જીતુભાઈ એ ખરેખર કલા સેતુ સાથે કલાકારોના પણ સેતુ છે. સૌને એ એક રાખે છે. જેમ મણકા અલગ અલગ હોય, રંગીન હોય, મૂલ્યવાન હોય, પણ એને પરોવવા માટે જેમ દોરી જોઈએ તો જ હાર બને, એવું કામ જીતુભાઈ કરે છે. એ આપણા સૌ માટે ખરેખર આનંદની વાત છે. નીતિનભાઈ તો છેલ્લા 10 વર્ષથી વધારે સમયથી આ